સંતોષી માનું વ્રત. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. મોટામાં મોટા મહાદેવ, પણ સૌ પ્રથમ પૂજા તો ગણપતિની જ થાય. એ ગણેશના પુત્રી એટલે સંતોષી માતા. વ્રતની વિધિ. શુક્રવારે એક ટાણું કરવું. નાહી ધોઈ ભૂખે પેટે સંતોષી માની છબી સમક્ષ ઘીનો દીવો કરી પાટલા વચ્ચે ચોખ્ખા જળનો કળશ ભરી તેની ઉપર વાટકામાં 1.25 આનાના ગોળ ચણા રાખી, થોડા ગોળ ચણા હાથમાં રાખી સંતોષી માની કથા ઘરના કે આડોશ પાડોશનાને ભેગા કરીને સંભળાવવી અને પોતે સાંભળતા સાંભળતા સંતોષી માનું સ્મરણ મનમાં કરવું. કથા કહેનાર કે સાંભળનાર ન હોય તો જાતે વાંચવી. કથા પૂરી થયા પછી સંતોષી માની છબીની આરતી કરવી. પછી કળશમાંનું પાણી સંતોષી માનું સ્મરણ કરીને ઘરમાં બધે છાંટવું. વાટકામાંના ગોળ ચણાનો સૌને પ્રસાદ વહેંચવો. હાથમાંના ગોળ ચણા ગાયને ખવડાવવા. ગાય ન મળે તો તુલસી ક્યારે મૂકવા. મનમાં અમુક શુક્રવાર નક્કી કરવા. છેલ્લા શુક્રવારે વ્રતની ઉજવણી કરવી. ત્યારે સવાઈ પ્રમાણે ખાજાપુરી અથવા ખીરપુરી અને ચણાના શાકનું નૈવેદ્ય ધરવું. સંતોષી માનો દીવો કરી શ્રીફળ વધેરી આરતી કર્યા બાદ પ્રસાદ વહેંચીને 8 છોકરા જમાડવા. તે દિવસે ભૂલથી પણ ઘરમાં ખટાશવાળું કોઈપણ ભોજન ન થવું જોઈએ અને જમવા આવેલા છોકરાઓને જમી રહ્યા બાદ તે દક્ષિણા આપવી, પરંતુ દક્ષિણામાં પૈસા બિલકુલ આપવા નહીં. આ વ્રતનું ફળ. એ સંતોષી માનું વ્રત શુક્રવારે શ્રદ્ધા અને ભાવનાથી જે કરે તેને પુત્ર, પુત્રી, આયુષ્ય, સંપત્તિ, શાંતિ, સંતોષભર્યું કુટુંબ એ સઘળું સુખ સમૃદ્ધિ મળે છે. વ્રત કથા. એક કુટુંબમાં મોટો દીકરો, તેની વહુ, સાવકીમાં અને તેના 6 દીકરા રહે. સાવકીમાં હોવાથી મોટો દીકરો કમાઈ લાવતો હોવા છતાં તેની ઉપર માનું કે ભાઈનું બિલકુલ પણ હેત નહીં. એની વહુને પાસે પણ આખો દી નોકરડીની જેમ કામ કરાવે, ખાવા માટે વધ્યું ઘટ્યું આપે અને કપડાં ફાટેલા આપે. વળી મોટી વહુ નિસંતાન હતી, જ્યારે નાની વહુઓ છોકરા છૈયાવાળી, એટલે એ બધાની વેઠ એને જ કરવી પડતી. એક દિવસ ઘરમાં મિષ્ટાન બનાવેલું. એ દિવસે મોટી વહુને સાસુએ ગાયો ચરાવવા સીમમાં મોકલી દીધી. મોટો દીકરો પરગામ ગયેલો, તે બપોરે પાછો ફર્યો. સામે ગાયો ચારતી પત્ની મળી. પત્નીએ ઘેર મીઠાઈ બનાવ્યાની જાણ કરી. પતિ ઘરે ગયો. અચાનક મોટો દીકરો ઘરે આવ્યો એટલે સૌને ખટક્યું. સાવકી માએ વહુની નિંદા કરીને ખાવાનો ઝાડનો રોટલો ધર્યો. દીકરો ધૂંધવાયેલો તો હતો જ, એટલે ભડકી ગયો અને સાવકી માના મેણા માત્ર અસહ્ય થતાં ઘર ત્યજી ગયો. સીમમાં વહુને મળ્યો અને કમાવા જવાનું કહીને વિદાય લીધી.
વહુ તો બિચારી પાછી ફરી ત્યારે ગામમાં પેસતા એક સ્ત્રીએ પ્રસાદ આપ્યો. વહુએ શેનો પ્રસાદ છે એમ પૂછ્યું એટલે પેલી સ્ત્રીએ સંતોષી માના શુક્રવારના વ્રતની વિધિ અને ફળની વાત કરી. વહુએ સંતોષી માતાના વ્રતનો આરંભ કર્યો. આ વ્રતના પ્રભાવે કમાવા ગયેલા પતિ વિપુલ ધન સંપત્તિ સાથે ઘેર આવ્યો. આ શુભ પ્રસંગે વહુએ વ્રતની ઉજવણી કરી. સગા સંબંધીઓને જમવા તેડાવ્યા. દેરાણી જેઠાણી એની ધન સંપત્તિથી ઈર્ષામાં પોતાના બાળકોને પૈસા માંગવા કહ્યું. વહુએ પૈસા આપ્યા. બાળકોએ ખાટી આંબલી અને વસ્તુ ખરીદી એટલે ભૂલમાં દેવી માતા સંતોષી સમક્ષ મૂકી. સંતોષીમાં તો કોપાયમાન થઈ ગયા. વહુના પતિને પોલીસો પકડી ગયા. કર ભરણ અંગે સરકારે મિલકત કબજે કરી. વહુએ ફરી એકવાર સંતોષી માતાનું વ્રત કર્યું. પતિ નિર્દોષ છૂટી ગયો. માલ મિલકત પાછી મળી અને સમય પર વહુને પુત્રરત્ન પ્રાપ્ત થયું. હે સંતોષીમાં, જેવા આ વહુને અને તેના પરિવારને ફળ્યા એવા સૌ કોને ફળજો. જય સંતોષી માતા.